પાલનપુર કેનાલ ખાતે આવેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત કવિ શ્રી ઉશનસ્ પ્રાથમિક શાળામાં ગુરુવારના રોજ વેક્સિનેશન કાર્યક્રમ યોજાયો હતો. સાથે શાળાની વિગતવાર માહિતી પર G twenty four channel સમક્ષ આપી હતી. ત્યારે શું કહે છે મહાનુભાવો તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવી સ્કૂલની મુલાકાત લઈ રહ્યા છીએ જે ખરેખર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને ચાર ચાંદ લગાડે અને સલામ કરવા જેવી બાબત છે. કવિશ્રી ઉશનસ્ શાળા ક્રમાંક ત્રણસો અઢાર, જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા પાલનપુર પાટિયાથી આગળ જાય આપણે કેનાલ રોડ, એટલે કે આ બાજુની તરફ જલારામ બાપાનું મંદિર છે, ત્યાંથી તરફ આપણે આગળ વળી વળાંકની અંદર જ આ સ્કૂલ રાખવામાં આવી છે, જેનું સ્કૂલની અંદર પાછળ નંબર છે ત્રણસો અઢાર. એમના જે દાતાશ્રીઓ છે, એની સ્કૂલનું સ્ટ્રક્ચર કેવું છે અને પ્રિન્સિપાલશ્રી છે એ શું કહેવા માંગે છે આપણે જાણીએ.
નમસ્કાર, મારું નામ વિજય ઝાંઝરુકિયા છે. હું આ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
કેટલા નંબરની સ્કૂલ છે, શું નામ છે?
આ કવિશ્રી ઉશનસ્ શાળા ક્રમાંક ત્રણસો અઢાર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત આ શાળા છે. આજે શાળાની અંદર જે સરકારશ્રીના સૂચના મુજબ ઓફલાઈન શિક્ષણ કાર્ય શરૂ થયું એટલે બસો ને પાંચમાંથી એકસો ને પચાસ જેવા બાળકો સ્કૂલમાં આવે છે અને ઘણી બધી શાળાઓમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ ઉપસ્થિત થાય એટલે આજે એસએમસી દ્વારા શાળાની અંદર આપણે કોરોના ટેસ્ટ દરેક બાળકોના કરાવ્યા. કોઈ પણ બાળક આપણે ત્યાં પોઝિટિવ નથી આવ્યું, દરેક બાળકોનો નેગેટિવ રિપોર્ટ આવ્યા છે. અને બીજું, આ વિસ્તારમાં આપણા વાલીઓમાં પણ વેક્સિનની અવેરનેસ ફેલાય એટલા માટે થઈ અને એસએમસી દ્વારા વેક્સિન ડ્રાઈવ રાખેલી, જેમાં કુલ એંસી લાભાર્થીઓને વેક્સિન આપેલી. એમાંથી બે લાભાર્થીઓ એવા હતા જે શાળાની અંદર આવી શકે એમ નહોતા, તેમને આપણે બહાર જઈ અને વ્હીકલની અંદર પણ આપણે વેક્સિન આપેલ છે.
ખાસ કરીને તમારી જે શાળા છે કવિશ્રી ઉશનસ્ શાળા ક્રમાંક ત્રણસો અઢાર, અન્ય જે સુરત મહાનગરપાલિકાની શાળા છે એના કરતાં આખી અલગ પ્રાઇવેટ જેવી જ દેખાઈ રહી છે.
જી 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 આપની વાત ખૂબ સાચી છે. આ વિસ્તારમાં એક પણ ખાનગી શાળા પણ એવી નહીં હોય જે આ રીતે ડેવલપ થઈ હોય. એનો મુખ્ય શ્રેય અમારા દાતાશ્રીઓને જાય છે. અમારી પાસે એવા સારા સારા દાતાશ્રીઓ છે કે જેઓ શાળા માટે તન મન ધનથી ખૂબ મદદ કરે છે. તમને એક નાના ઉદાહરણ આપીએ તો સૌથી પહેલાં આપ જ્યારે આવ્યા ત્યારે મુખ્ય ગેટ જે છે, લગભગ ગુજરાતમાં એક પણ શાળામાં આવો સરસ મજાનો મુખ્ય ગેટ નહીં હોય. એક દાતાએ નામ નહીં આપવાની શરતે લગભગ સાડા ચાર લાખના ખર્ચે આ મુખ્ય પ્રવેશદ્વારનું કામ કરાવ્યું છે. બીજા અમારા દાતા યોગેશભાઈ છે, તેઓએ આજીવન અમારી શાળાની અંદર ધોરણ એકથી આઠમાં જે પણ બાળકો પ્રથમ આવે તેને દર વર્ષે રિસ્ટ ટાઇટન કંપનીની રિસ્ટ વોચ આપવાનું નક્કી કર્યું છે. બાકી અમારા ઘનશ્યામ કાકા છે, અમારા મહેશ કાકા છે, પ્રફુલભાઈ છે, નરેશભાઈ છે, આ બધા દાતાઓ રેગ્યુલર ટૂંકમાં દર મહિને એકાદ વખત તો બાળકોને જમાડવા, બાળકો માટે કંઈક સારું કરવું એના માટે સતત પ્રયત્નશીલ હોય. અમારી પાસે અમે આ વર્ષે બાળકોને દિવાળી ગિફ્ટ પણ આપેલી, જેમાં અઢીસો ગ્રામ મીઠાઈ, સેનિટાઈઝરની બોટલ, માસ્ક અને આ બધી વસ્તુ દિવાળી ગૃહ કાર્ય એટલે એકસો ને પંચ્યાસી રૂપિયાની એક ગિફ્ટ થઈ હતી. એવી અમે સાડી પાંચસો ગિફ્ટ બનાવી અને બાળકોને દિવાળી ઉજવ ઉજવી શકે સારી રીતે એટલા માટે અમે આપીએ છીએ. બીજું, અમારા દાતાઓશ્રીઓ દ્વારા દર વર્ષે ફિક્સ જ છે કે દર વર્ષે એક વખત બાળકોને સારા થિયેટરમાં, મલ્ટીપ્લેક્સમાં મૂવી દેખાડવા માટે લઈ જવાના. એટલે અમે ઉરી પિક્ચર દેખાડ્યું છે, એ પછી એક પિક્ચર દેખાડ્યું છે. પછી બાળકોને સારી સારી જગ્યાએ પ્રવાસમાં લઈ જઈએ છીએ. ગયા વર્ષે અમે કોરોના પહેલાં અમારા તમામ બાળકોને, એકથી આઠના તમામ બાળકોને દાતાશ્રીઓના માધ્યમથી એમના દ્વારા દાદીની વાડી ખાતે પ્રવાસમાં લઈ ગયેલા. આમ બીજા બીજી શાળાઓ કરતાં અમારી શાળા દાતાઓના માધ્યમથી સારી ચાલે છે.
મારું નામ છે યોગેશ ચંદ્ર કાંતિલાલ મહેતા.
યોગેશભાઈ, તમારી પાછળ જે સ્કૂલનું આ બોર્ડ જે રાખવામાં આવ્યું છે અને ખાસ કરીને મફત બૂટ મોજા, મફત પાઠ્યપુસ્તક, ભોજન, સ્ટેશનરી સહિતનો છે અને જાણ્યું છે કે અન્ય જે કોઈ સરકારી સ્કૂલમાં ન હોય એવું અહીંયા કામગીરી કરવામાં આવી રહી છે, શું કહો છો?
અમારી સ્કૂલમાં પહેલાં બસો ને દસ વિદ્યાર્થીઓ હતા. હાલ અમે આ બધી ફેસિલિટી આપવાથી અમારી સ્કૂલમાં પાંચસો ને પચાસ વિદ્યાર્થીઓની આ વર્ષે અમે દાખલ કર્યા છે અને આ બધી જ સેવાઓ અમે આપીએ છીએ. તે ઉપરાંત પણ ઘણી સેવાઓ અમે બાળકોને આપીએ છીએ. હા,
ખાસ કરીને અહીંયા કેટલાથી કેટલામું ધોરણ સુધીનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે?
અહીંયા બાર મંદિરથી ધોરણ આઠ સુધીનું છે. હવે અમને નવ અને દસની પરમિશન આપશે ગવર્મેન્ટ તો અમે તે પણ ચાલુ કરીશું.
અચાનક આવો વિચાર, સારો વિચાર કેવી રીતે આવ્યો?
અમે એકબીજાના સંપર્કમાં આવતા, શાળામાં અમે હાજર થયેલા અને તેના આ બધી પ્રવૃત્તિઓ જે પ્રિન્સિપલ દ્વારા કરવામાં આવતી હતી એનો અમને જરા લેખિત બધું ધ્યાનમાં આપ્યું અને એ સમજીને અમે પછી આ શાળાને મદદ કરવાનો વિચાર કર્યો અને ત્યારથી અમે છેલ્લા દોઢ વર્ષથી આ શાળાને મદદ કરી રહ્યા છે.
બિલીમોરિયા. હું હાલ શ્રીલેખા રેસિડેન્સીમાં રહું છું ને આ સ્કૂલ પ્રત્યે અમને છોકરાઓ પ્રત્યે બહુ લાગણી છે.
હમ
તેમજ જે પ્રવૃત્તિ કરવામાં આવે છે, અમારા દાતાશ્રીઓ તેમજ અમે બધા થઈને બધું કરીએ છીએ કામ.
પ્રફુલભાઈ, ખાસ કરીને તમે તમારા જીવનની અંદર જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારે તમે કદાચ પ્રાઇવેટમાં કરી હશે કે સરકારીમાં કરી હશે, તો આવી સ્કૂલ તમે જોઈતી ખરી?
હા, ના, આવી તો કશ ક્યારેય નહીં જોવામાં નહીં આવી. ત્યારે તો અમને તો યુનિફોર્મ પણ નહીં હતા. એ સમયમાં અમે ગુજરાતી સ્કૂલમાં ભણેલા હતા. પણ આ સ્કૂલની અંદર જે વસ્તુ થાય છે, અમારા પ્રિન્સિપાલ સાહેબ તેમજ અમારા દાતાશ્રી તેમજ જે વસ્તુ કરવામાં આવે છે એ માધ્યમથી ઘણો અમને આનંદ બી થાય છે.
કેવું લાગી રહ્યું છે અત્યારે?
મને તો બહુ જ આનંદ થાય છે.
વાત કરવાની છે અત્યારે જોજો કવિશ્રી ઉશનસ્ શાળા ક્રમાંક ત્રણસો અઢાર.
આ સ્કૂલ ખાસ કરીને પાલનપુર કેનાલ જે છે, એટલે કે પાલનપુર પાટિયા કેનાલ જલારામ મંદિરથી આ બાજુ આવશો ત્યાં આ સ્કૂલની આ સ્કૂલ રાખવામાં આવી છે, એટલે કે બનાવવામાં આવી છે. તમે સ્કૂલની મુલાકાત લેશો તો તમને એમ જ થશે કે આ કોઈક પ્રાઇવેટ સ્કૂલ છે, પરંતુ તમે સ્કૂલમાં આવશો તો જ્યારે બોર્ડ તમે જોશો કે નગર પ્રાથમિક શિક્ષણ ક્રમાંક ત્રણસો અઢાર કવિ ઉત્સવ, ત્યારે તમને ખબર પડશે કે આ તો સરકારી શાળા છે. ખરેખર આવી સરકારી શાળાની અંદર આપણે જે ભાગ જે વિદ્યાર્થી અહીંયા દાખલ થઈ રહ્યા છે, કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે સો કે બસો વિદ્યાર્થી હતા ત્યાર પછી અત્યારે સાડા પાંચસો ઉપર વિદ્યાર્થી થયા છે. એનું કારણ એક જ છે કે ત્યાંનું શિક્ષણ, એના દાતા એને એનાથી આ અત્યારે પ્રાઇવેટ જેવું અત્યારે શિક્ષણ આપી રહ્યા છે. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.